દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના અને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં મારે તમારી સાથે એક ખૂબ સંવેદનશીલ રચના શેર કરવી છે. karsandas manekની આ રચનાની વિશેષતા એ છે કે વર્ષો પહેલા લખાયેલી આ રચનામાં ઉઠાવેલા બધા જ પ્રશ્નો આજે પણ એટલા જ વાસ્તવિક સાબિત થાય છે. રચના છે કે મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. ટળવળે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, ટળવળે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ગુમ મુસળધાર વરસી જાય છે. ઘર હીણા ઘૂમે હજારો ઠોકરાતા ઠેર ઠેર, ઘર હીણા ઘૂમે હજારો ઠોકરાતા ઠેર ઠેર ને ગગનચુંબી મહાલો જનસુના રહી જાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુને મળે ના એક સૂકું તણખલું, કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોહલું, છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોહલું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડા ડૂબી જતા અને પથ્થરો તરી જાય છે.